જૂનાગઢના કેશોદ શહેરમાં શેરગઢ બરવાડા ગામના રહીશોએ શેરગઢ ગઢાડી તેમજ અજાબ તરવાણિયા વગેરેને જોડતા રાજરસ્તાની સમસ્યાઓને લઈને ગ્રામજનો દ્વારા એક તંત્રને આવેદન આપવામાં આવ્યું છે. કેશોદના શેરગઢ ગઢાડી તેમજ અજાબ માંતરવાડિયાને જોડતા રાજમાર્ગ રસ્તાની સમસ્યાઓથી સીમ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ તેમજ વૃદ્ધો અને બીમાર વ્યક્તિઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ચોમાસા દરમિયાન વોકડાઓમાં પાણી ભરાતા રસ્તાને પાર કરીને જવું મુશ્કેલ છે. આ બાબતનું તાત્કાલિક નિરાકરણ લાવવા માટે એક આવેદન ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારી સહિતના તંત્રને આપ્યું છે. ત્યારે વહેલી તકે આ રસ્તાઓ સરખો કરવા માટે ગ્રામજનો માંગણી કરી રહ્યા છે.
અમે શેરગઢ બરવાડા વિસ્તારના રહેવાસી છીએ. અમારા રાજરસ્તા જેમ કે શેરગઢ ગઢાડી અને અજાબ માતરવાણિયાને જોડતા રસ્તાને લીધે અમારા જે વ્યક્તિઓને જે હાડમારીનો સામનો કરવો પડે છે, તેના લગે અમે લોકોને તાલુકા વિકાસ અધિકારી અને એસડીએમ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ લોકોને અમે લોકોને આવેદન આપીને આવ્યા છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.